નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATI માં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની. વડોદરા શહેરમાં ફતેગંજ વિસ્તારમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેડ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં વોર્ડ નંબર 3 ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. હાલમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો. પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સામાજિક કાર્યકરે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભૂવા પડતા જ ફતેગંજ મેઇન રોડ વિસ્તારમાં બેરિકેડ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો, કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય કે કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ? સાથે સ્થાનિક કોર્પોરેટર અને અધિકારીઓની બેદરકારીઓને કારણે અવારનવાર ભૂવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી.
કમલેશભાઈ, શું કહેશો, કયા વિસ્તારમાં શું ઘટના બની છે?
વડોદરા શહેરમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં વોર્ડ નંબર 3ની અંદર આજે જે કહેવાય છે કે ગઈકાલે પણ એક ભૂવો પડ્યો હતો, આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો. વગર વરસાદે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય. સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ આ રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ, પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર, અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે. એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે. સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સાથે આવા કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય, પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો અહીંયા ગાડી તમે જુઓ કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી. એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓએ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે.
કમલેશભાઈ, કાલે જે ભૂવો પડ્યો હતો, આજે બીજી વખત એ જગ્યાના બાજુના જગ્યા પર ભૂવો પડ્યો છે, શું કહેશો, કેટલી બેદરકારી છે કોન્ટ્રાક્ટરોની?
ચોક્કસથી જે આ ફતેગંજ મેઇન રોડ વિસ્તાર છે, આમાં થોડા સમય પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું, પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેઇન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યા ઉપર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે. એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.